રાજ્યની આંગણવાડી વર્કર બહેનોના પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા કામકાજથી થી રહી આજે સતત બીજા દિવસે જિલ્લા પંચાયત ખાતે મોટી સંખ્યામાં આંગણવાડી મહિલાઓ એકઠી થઈ હતી અને વિવિધ કરી વિરોધ નોંધાવ્યો હતો આંગણવાડી મહિલાઓને હડતાલને કારણે પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને નાસ્તા વિતરણ બંધ તેની અસર બાળકો પર પડી રહી છે મારું નામ સંગીતા બેને દવે છે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન માં સૌરાષ્ટ્ર જૂન મહામંત્રી અને રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું અમારી જે મુખ્ય માંગણીઓ છે એ પડતર માંગણીઓ છે એ જ છે કે અમારો લઘુત્તમ વેતન નો અમને સારી કંપનીના મોબાઈલ આપો અને કાયમી કર્મચારીનો દરજ્જો આપો અને આજનો જે કાર્યક્રમ છે એમાં સૌરાષ્ટ્રમાંથી અનેક અનેક તાલુકાઓ તાલુકાઓ અને જિલ્લાઓમાંથી હેલ્પર વર્કર બહેનો આશા વર્કર બહેનો આશા ફેસિલિટર બહેનો તમામ અહીંયા ઉપસ્થિત છે અને તમામે બે દિવસ થી સજ્જડ કામગીરી બંધ કરેલ છે ઓનલાઈન છતાં સરકાર કોઈ મળેલ નથી જો આવી નીતિ રહેશે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું અને મજબૂર કરશે અમને તો અમે છેલ્લે એવું પણ નિર્ણય કરીએ કે ચૂંટણીનો પણ બહિષ્કાર કરીએ સરકારે અમારી વાત સાંભળવી પડશે જો સરકાર એવું માને કે અમે થાકી જશું હારી જશું તો થાકવાના નથી હારવાના નથી પરંતુ આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું અત્યારે અમને છેલ્લે બે માં પેનાસોનિક પેનાથોનિક કંપનીનો જે કંપની પણ બંધ થઈ ગઈ છે મોબાઈલ પણ બનાવતી નથી એવી કંપનીનો અમને ફોન આપેલો છે અને એ ફોન છેલ્લા બે ત્રણ વર્ષથી નેવું ટકા બેનોના બંધ છે કોઈના ચાલતા નથી તો જો સરકારને સ્માર્ટ વર્ક કરાવવું હોય તો સ્માર્ટ ફોન આપવા પડે ઓનલાઈન કામગીરી રોજે રોજ વધતી જાય છે અને બેનો પોતાના મોબાઈલમાં કામગીરી કરે છે

છોડો ફોટો શિક્ષણ ના ફોટા હાજરી પુરવાઈ ના ફોટા તમામ કામગીરી ફોટા ઉપર થઈ ગઈ છે ગમે તેવો મોબાઈલ હોય ને તો હેંગ થઈ જાય સરકારે વિચારવું જોઈએ કે આપણે કેવું કામ જોઈએ છે કેવો મોબાઈલ આપવો જોઈએ એ સારી છે પણ સરકાર આપશે નહીં